ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે, પરંતુ ક્યાંક જે પ્રમાણે અત્યારે હાલ સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. આજે મારી સાથે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયા છે અને ખાસ કરીને તેમની પાસેથી અત્યારે હાલ ગુજરાતમાં કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાં ભારે વરસાદ પડી શકે છે તેના વિશેની માહિતી મેળવીશું. પરેશભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, અત્યારે હાલ ગુજરાત ઉપર કેટલી સિસ્ટમનું જોખમ સર્જાયેલું છે અને ખાસ કરીને આ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને જે પ્રમાણે ગુજરાતના કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંય ભારે વરસાદ આવી શકે છે? જી પરેશભાઈ.
સામાન્ય રીતે બેન જોઈએ તો ઘણા સમયથી આપણું એક અનુમાન હતું, છેલ્લે મને યાદ છે ત્યાં સુધી નિર્ભય ન્યૂઝના માધ્યમથી પણ અમે ભારેથી અતિ ભારે વરસાદનું એક અનુમાન બતાવ્યું હતું. એ જ મુજબનું જોવા જઈએ તો છેલ્લા ચોવીસ કલાકની અંદર કહી શકાય કે રાજ્યને ગમરોળ્યું છે. વરસાદી સિસ્ટમ છે એ સાતસો એચપીએ લેવલે સક્રિય છે અને અત્યારે એ સિસ્ટમ છે એ હવે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ વધુ ઝુકાવ કરી રહી છે.
હમ
જોકે આ સિસ્ટમ જ્યારે પણ આપણે ગુજરાતથી નજીક આવી એટલે જે અરબ સાગરની અંદર જે ભાવનગર અને સુરત વચ્ચેનો જે સમુદ્રી ભાગ છે, આ જે અખાતની અંદર એક નાનું હળવું એવું સર્ક્યુલેશન બન્યું હતું.
હમ
જે સર્ક્યુલેશન છે જેને કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જે તમામ જિલ્લાઓ છે એ પછી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, તમામ જે ગીર સોમ જે આપણે દરિયાકાંઠાના જિલ્લા છે એ તમામ જિલ્લાઓની અંદર દસ થી બાર ઇંચ અને એક બે સેન્ટરની અંદર બાર થી લઈને પંદર ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. એટલે આજની પરિસ્થિતિ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની ખૂબ ખરાબ છે. એક પ્રકારે અતિવૃષ્ટિના માહોલો છે અને દસ ઇંચ કરતા વધારે વરસાદ જો એક જ દિવસની અંદર પડે તો એને અતિવૃષ્ટિ જ કહી શકાય. અને અત્યારે ગુજરાતના ખેડૂતોને ઘણું બધું નુકસાન પણ આ વરસાદને કારણે જોવા મળી રહ્યું છે. હવે અત્યારે આ જે સિસ્ટમ છે એ હજુ પણ સક્રિય છે અને મજબૂત છે. એટલે હવે આ સિસ્ટમને કારણે જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા જે છે કે જેમાં આજે ચોવીસ કલાકની અંદર જે વરસાદો પડ્યા છે એમાં હજુ પણ પાંચ થી લઈને દસ ઇંચ સુધીના વરસાદો છે એ વરસી શકે છે. અને અમુક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ વરસાદનો કોઈ ખાસ પરફોર્મન્સ નથી, ત્યાં આજે મોડી રાત્રેથી અથવા આવતીકાલે સવારથી વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને જામનગર, એ સાથે રાજકોટ છે, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, આ જે સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓ છે એમાં હવે આવનારા ચોવીસ કલાકની અંદર વરસાદની તીવ્રતા વધશે અને ત્યાં પણ લગભગ ચાર થી લઈને છ ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે છે. એ સાથે કચ્છ જિલ્લો છે તો કચ્છ જિલ્લાની અંદર પણ હવે ધીમે ધીમે વરસાદની તીવ્રતા છે વધતી જશે ને વિસ્તારો પણ કવર કરતું જશે. એટલે કચ્છ જિલ્લાની અંદર એક થી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદ આવનારા બે દિવસ દરમિયાન નોંધાય તેવું એક અનુમાન છે. એ સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેવી રીતે સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદો પડ્યા છે, જોકે સૌરાષ્ટ્ર કરતા દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઓછી રહી છે, છતાં પણ હજુ દક્ષિણ ગુજરાતમાં એ આવનારા બે દિવસ સુધી ખતરો મંડરાઈ રહ્યો છે.
હમ
ત્યાં પણ હજુ ભારેથી અતિ ભારે એટલે પાંચ થી લઈને દસ ઇંચ સુધીના વરસાદો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, જેની અંદર ભરૂચ, અંકલેશ્વર હોય, નર્મદા છે, સુરત, વલસાડ, વાપી, ડાંગ, બીલીમોરા આસપાસના વિસ્તારો, તમામ વિસ્તારોની અંદર હવે આવનારા બે દિવસ સુધી ત્યાં પણ વરસાદ નોંધાઈ શકે છે. બીજો વિસ્તાર છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારનો, જ્યાં દાહોદ, ગોધરા, મહીસાગર, છોટાઉદેપુર જેવા વિસ્તારો છે. એમાં જો કે સૌરાષ્ટ્ર કરતા તીવ્રતા ઓછી જોવા મળશે, છતાં પણ ત્યાં ચાર થી લઈને છ સાત ઇંચ સુધીના વરસાદ આવનારા બે દિવસ સુધી, જેમાં એકવીસ અને બાવીસ તારીખ એમ બે દિવસ સુધી નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગો છે એમાં થોડીક તીવ્રતા ઓછી હશે, એટલે કે લગભગ એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો મધ્ય ગુજરાત મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, વડોદરા આ તમામ વિસ્તારો છે એમાં એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો આવનારા બે દિવસ દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે. મધ્ય ગુજરાતના જે આ વિસ્તારોના મેં આપને નામ જણાવ્યા છે એ તમામ વિસ્તારોમાં લગભગ આવતીકાલે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ શકે છે.
હમ
ઉત્તર ગુજરાતમાં ખાસ જોવા જઈએ તો અમુક વિસ્તારમાં થોડુંક વરસાદનું જે પ્રમાણ છે એ વધુ જોવા મળશે, અમુક વિસ્તારમાં ઓછું જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે પશ્ચિમી ભાગો છે, જેમાં વાવથરાદ જિલ્લો હોય અથવા તો પશ્ચિમ જે આપણે મહેસાણાના વિસ્તાર હોય, પશ્ચિમ સાઈડ પાટણ જિલ્લાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. પણ ઓલ ઓવર એકવીસ ઓગસ્ટ અને બાવીસ ઓગસ્ટ એમ બે દિવસ સુધી વાવથરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી આટલા વિસ્તારો એવા છે કે એમાં એકવીસ અને બાવીસ ઓગસ્ટ એમ બે દિવસ સુધી વરસાદોની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને પૂર્વ પટ્ટાની અંદર એક થી લઈને બે અઢી ઇંચ સુધીના વરસાદો અને પશ્ચિમ પટ્ટાની અંદર બે થી લઈ અને પાંચ ઇંચ સુધીના વરસાદો ત્યાં પણ સંભવ છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં બે દિવસનું આ પ્રકારનું ચિત્ર છે. જોકે આ એકવીસ અને બાવીસ તારીખે વરસાદ વરસી જાય એ પછી પણ વરસાદ વિરામ લેવાનો નથી. આમ તો આ સોળ ઓગસ્ટથી ચાલુ થયેલો વરસાદી રાઉન્ડ છે એ ચોવીસ ઓગસ્ટ સુધી કન્ટિન્યુ જોવા મળશે. ચોવીસ ઓગસ્ટ સુધી આ પ્રકારના વરસાદો છે એ પડવાના છે અને એ પછી આપણે એક બે દિવસનો ગેપ મળી શકે, પણ આ એક બે દિવસનો પછી ફરીથી ગેપ મળે ત્યારબાદ બંગાળની ખાડીની અંદર અત્યારે એક નવું લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે અને એ નવું લો પ્રેશર પણ લગભગ સત્યાવીસ તારીખથી ગુજરાતને અસર કરશે અને નવું લો પ્રેશર છે એ સત્યાવીસ તારીખથી લઈ અને એકત્રીસ ઓગસ્ટ સુધી એમ એ પણ પાછું ચાર થી પાંચ દિવસ સુધી રાજ્યમાં વરસાદના રૂપમાં અસર કરે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. સાથે ચોવીસ તારીખ સુધી આ વરસાદ જોવા મળશે, પણ ચોવીસ તારીખ બાદ પણ આપણે લગભગ બે થી ત્રણ દિવસનો ગેપ મળશે. લગભગ સત્યાવીસ તારીખથી ફરીથી બંગાળની ખાડીનું એક લો પ્રેશર આવશે, કેમ કે અત્યારે જે આપણે લો પ્રેશર અસર કરી રહ્યું છે એ પણ બંગાળની ખાડીમાંથી આવ્યું હતું અને આ જે સિસ્ટમ છે એ ચોવીસ તારીખ સુધી વરસાદના રૂપમાં અસર કરે, પણ ત્યાર પછી અત્યારે જે ફરીથી બીજું એક નવું લો પ્રેશર બની રહ્યું છે એ પણ લગભગ સત્યાવીસ તારીખથી ગુજરાતમાં વરસાદના રૂપમાં અસર કરશે અને એના વરસાદો છે એ લગભગ આપણે સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે. ખાસ કરીને જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે સોળ થી ચોવીસ ઓગસ્ટ વાળી, આની અંદર જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પટ્ટામાં વધારે તીવ્રતા રહી છે.
હમ
આ સિસ્ટમ છે દક્ષિણ ગુજરાત ઉપર થઈ અને સૌરાષ્ટ્ર ઉપર આવી છે. હવે જે નેક્સ્ટ જે સિસ્ટમ આવશે સત્યાવીસ તારીખથી, એ લગભગ અરવલ્લીના ભાગો ઉપર થઈને ઉત્તર ગુજરાત ઉપર થઈ અને પાકિસ્તાન તરફ જાય તેવી શક્યતાઓ છે. એટલે અત્યાર સુધી જે સોળ થી ચોવીસ ઓગસ્ટમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે તીવ્રતા જોવા મળે અને સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટમાં મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં વધારે તીવ્રતા જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો હવે જે આજે વીસ ઓગસ્ટ થઈ છે ને એકત્રીસ ઓગસ્ટ સુધીના જેટલા પણ દિવસો ઓગસ્ટના બાકી રહ્યા છે, એમાં કદાચ વચ્ચે ચોવીસ, પચીસ કે છવ્વીસ તારીખે બે થી ત્રણ દિવસ વરસાદી ગેપ મળશે. બાકી હમણાં કન્ટિન્યુ વરસાદી માહોલ છે એ ગુજરાતની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે અમારું.
પરેશભાઈ, બીજી એક વસ્તુ ખાસ કરીને તમારી પાસેથી એ સમજવી છે કે અત્યારે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ આવી રહ્યો છે, પણ કયો એવો જિલ્લાઓ છે કે જ્યાં અત્યાર સુધી ઓછો વરસાદ પડ્યો છે અને લગભગ ગુજરાતની અંદર જે સાર્વત્રિક વરસાદ પડવો જોઈએ તે પડી ગયો છે કે હજી પણ પડ્યો નથી, ઘણા બધા જિલ્લાઓમાં તે બાકી છે?
આમ જોવા જઈએ તો બે હજાર પચીસના ચોમાસાની અંદર સૌથી નબળો કોઈ વિસ્તાર હોય તો એ ગીર સોમનાથ હતો, પણ છેલ્લા બે દિવસની અંદર અતિ વરસાદો ત્યાં પણ નોંધાયા છે, એટલે ત્યાંનો પ્રશ્ન સોલ્વ થયો છે. હજુ પણ પ્રોપર રાજકોટ હોય, પડધરી અને ધ્રોલ જેવા વિસ્તારો છે, એ વિસ્તાર જામનગર અને રાજકોટની વચ્ચેના વિસ્તારો હજુ પણ નબળા છે.
હમ
જોકે આવનારા ચોવીસ કલાકની અંદર એને પણ વરસાદની શરૂઆત થઈ જશે. એ પછી જે બોટાદના અમુક પશ્ચિમ ભાગો છે એમાં પણ થોડુંક હજી વરસાદનું પ્રમાણ છે ઓછું છે, પણ ત્યાં પણ લગભગ ચોવીસ કલાકની અંદર વરસાદની શરૂઆત થાય ને બે દિવસની અંદર એને સારા એવા વરસાદ નોંધાઈ જશે. પ્રશ્ન છે કચ્છનો. હવે કચ્છ જિલ્લાની અંદર જે અત્યારે વરસાદ આમ તો ચોવીસ કલાકની અંદર ત્યાં પણ નોંધાશે, એક થી ત્રણ ઇંચ સુધીના વરસાદો નોંધાશે. છતાં પણ કચ્છની અંદર સૌથી ઓછો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે અને હવે આ રાઉન્ડની અંદર પણ એને કોઈ ભારે વરસાદોની સંભાવનાઓ નથી. એને માત્ર એક થી ત્રણ ઇંચ વરસાદ પડે એટલે એકદમ સામાન્ય વરસાદ કહી શકાય. એટલે કચ્છ જિલ્લો છે એ પણ આમાં થોડોક નબળો રહી જશે આ આ રાઉન્ડની અંદર. પણ ભગવાન પ્રાર્થના આપણે બધા કરીએ કે ભાઈ એક થી ત્રણ ઇંચ છે એટલું પણ આમ તો કચ્છ માટે ઘણું બધું અત્યારે રાહત પૂરતા આ સમાચાર ગણી શકાય. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર અત્યાર સુધી સારા વરસાદો થયા છે અને હજુ પણ આવનારા દિવસમાં જે વિસ્તારો બાકી છે વરસાદમાં એને હજુ પણ આવનારા દિવસમાં સારા વરસાદોની સંભાવનાઓ છે.
પરેશભાઈ, ઘણી બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક અતિભારે વરસાદને કારણે ખેડૂતોને પણ નુકસાન પહોંચ્યું છે અને જે પાક હોય છે એને પણ ક્યાંક નુકસાન પહોંચ્યું છે, પરંતુ હવે આવનારા દિવસોમાં ખેડૂતોને લઈને કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ખેડૂતોને ફાયદો થઈ શકે છે?
આમ તો દરિયાઈ કાંઠાના જે જિલ્લાઓ છે એમાં વધારે નુકસાન છેલ્લા ચોવીસ કલાકની અંદર થયું છે, જેમાં દ્વારકા હોય, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને એ સાથે જે અમરેલી, ભાવનગર અને બોટાદના અમુક વિસ્તારો છે કે એમાં અતિ વરસાદને કારણે નુકસાની ગઈ છે.
હમ
એટલે પેલા તો આપના માધ્યમથી આપણે સરકારશ્રી પાસે એવી અપેક્ષા રાખીએ, સરકારશ્રીને અપીલ કરીએ કે જ્યાં નુકસાન થયું છે અતિવૃષ્ટિને કારણે ત્યાં તાત્કાલિક ધોરણે સર્વે કરાવવામાં આવે, સર્વે કરી અને કાયદા મુજબ જે બનતું હોય એ બધું કરવું જોઈએ. અને બાકીના આ જે વિસ્તારોની વાત કરતા અન્ય વિસ્તારો છે એમાં તો ખાસ પાણીની જરૂર હતી, વરસાદની જરૂર હતી અને વરસાદો આવ્યા છે એટલે ફાયદારૂપ છે.
હમ
દરિયાઈ કાંઠાની અંદર નુકસાની છે, બાકી ઓલ ઓવર હજુ આપણે બહુ વાંધો નથી, ફાયદાકારક વરસાદો અત્યારે જોવા મળી રહ્યા છે અને આવનારા દિવસમાં પણ ખેડૂતને નુકસાન ન થાય અને ફાયદાકારક વરસાદો થાય એવી આપણે અપેક્ષા રાખી રહ્યા છીએ.
જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે જે પ્રમાણે અત્યારે હાલ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, ખાસ કરીને આગામી સમયમાં વરસાદી વધુ એક રાઉન્ડ સામે આવવાનો છે. જે સિસ્ટમ સક્રિય થઈ છે એની પણ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અસર જોવા મળી રહી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે ગુજરાતના કયા એવા જિલ્લાઓ છે કે જે આ રાઉન્ડને કારણે સૌથી વધુ પ્રભાવિત થશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.